Ankleshwar નગરપાલિકામાં પાલિકા પ્રમુખના પચાસ હજાર વાળો ઓડિયો કોણે રિલીઝ કરાવ્યો તે અંગે વાતને લઈને આંતરિક રાજકારણમાં રાજ રમત શરૂ થઈ હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે.
Ankleshwar નગરપાલિકામાં અનિયમિત કામગીરી બદલ કોન્ટ્રાક્ટરના બિલમાંથી અંદાજે રૂપિયા બે લાખ કાપી લેવાના બદલે રૂપિયા પચાસ હજારની લાંચ માંગવામાં આવી હોવાની ઓડિયો ક્લિપ વાયરલ થતાં જ આ મુદ્દો માત્ર નગરપાલિકા પૂરતો સીમિત રહ્યો નથી, પરંતુ રાજકીય આક્ષેપ પ્રત્યારોપના કેન્દ્રમાં આવી ગયો છે. ઓડિયો વાયરલ થયા બાદ કોંગ્રેસ તથા યુથ કોંગ્રેસ દ્વારા પાલિકા કચેરી ખાતે ઢોલ, નગારા અને મ્યુઝિક સિસ્ટમ સાથે ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા. કાર્યકરો દ્વારા ચિલ્ડ્રન બેંકની નોટો ઉડાવી પ્રતિકાત્મક વિરોધ નોંધાવાયો. પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતને પદભ્રષ્ટ કરવાની માંગ સાથે તોડબાજ પતિ પત્ની હટાવો અને ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર જેવા નારા લગાવવામાં આવ્યા, જેનાથી રાજકીય માહોલ વધુ તણાવભર્યો બન્યો. આ ઘટનાએ સોશિયલ મીડિયામાં પણ ભારે ચર્ચા જગાવી છે. સૌથી ચર્ચાસ્પદ મુદ્દો એ છે કે આ ઓડિયો ક્લિપ વાસ્તવમાં કોણે વાયરલ કરી? કેટલાક વર્ગો દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે ભાજપના જ કોઈ નેતાએ આંતરિક ખેંચતાણના ભાગરૂપે આ ક્લિપ બહાર પાડી હશે, ત્યારે અન્ય લોકો નગરપાલિકાના કોઈ અધિકારી કે કર્મચારી દ્વારા ઓડિયો લીક કરવામાં આવ્યો હોવાનો દાવો કરી રહ્યા છે. હકીકત જે હોય તે, પરંતુ આ ચર્ચાઓએ શહેરના રાજકીય વર્તુળોમાં શંકા અને અવિશ્વાસનું વાતાવરણ ઊભું કર્યું છે. આ સમગ્ર ઘટનામાં વધુ એક ચર્ચાસ્પદ પાસું પોલીસ તંત્રની ભૂમિકા રહ્યું છે. ગતરોજ કોંગ્રેસના વિરોધ દરમિયાન પોલીસે નરમ વલણ દાખવ્યું હોવાનું કહેવાય છે. સામાન્ય રીતે અગાઉ કોંગ્રેસ દ્વારા કોઈ વિરોધ કે કાર્યક્રમ યોજાતા પહેલા સ્થાનિક કાર્યકર્તાઓને ડિટેન કરી પોલીસ સ્ટેશન ખાતે નજરબંધ રાખવામાં આવતા હતા, ત્યારે આ વખતે વિરોધ માટે સંપૂર્ણપણે છૂટ કેમ આપવામાં આવી? એના પાછળ કોની દોરું સંચાર હતું તે અંગે પણ શહેરભરમાં ચર્ચાઓ ચાલી રહી છે. કોંગ્રેસનો વિરોધ વિપક્ષ તરીકે યોગ્ય હતું, તેમાં કંઈ ખોટું પણ નથી, પણ શાસકો પૈકીના મોટા નેતાઓ પણ ઈચ્છતા હતા કે આ મામલેને તૂલ મળે તેવી ચર્ચા છે કે રાજનીતિનો નિયમ છે કે ખેંચતાણ વધે ત્યારે કિસ્સા સરેઆમ થવા માંડે. કુલ મળીને કથિત ભ્રષ્ટાચારની ઓડિયો ક્લિપે Ankleshwar ની રાજનીતિને માત્ર ગરમાવી નથી, પરંતુ સત્તાધારી પક્ષ અને વહીવટી તંત્રની ભૂમિકાને લઈને અનેક પ્રશ્નો ઉભા કર્યા છે. હવે મહત્વનું એ છે કે આ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ થાય અને સત્ય બહાર આવે, જેથી લોકશાહી સંસ્થાઓ પર જનવિશ્વાસ ટકી શકે.